નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેરમાં સ્વચ્છતા અભિયાન હેઠળ લાખો કરોડોના રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, જ્યારે બીજી તરફ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જ રોડ રસ્તા પર કચરો નાખવામાં આવે છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે વોર્ડ નંબર સાતના સુનિલ સાહેબ અને રોશનીબેન દ્વારા સૂચન આપી કચરો નાખવામાં આવે છે, ત્યારબાદ ફરીથી આ કચરાનો ડમ્પર દ્વારા ઉપાડવાની કામગીરી કરવામાં આવે છે. ત્યારે નાગરિકોનો ટેક્સનો વેરાનો રૂપિયાનો વેડફાટ થતો જોવા મળે છે અને કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવાનું મસ્ત મોટું ષડયંત્ર જોવા મળ્યું હતું. ત્યારે આવા અધિકારીઓને તાત્કાલિકના ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે નાગરિકો દ્વારા રોડ રસ્તા પર લારી ગલ્લા બાજુમાં થોડી ગંદકી કરે ત્યારે પાવતી આપીને દંડ વસૂલવામાં આવે છે. ત્યારે આવા અધિકારીઓ અને કર્મચારીઓ પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો અધિકારીઓ પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તંત્રનો વિરોધ કરવાની ચીમકી આપી હતી. બ્યુરો રિપોર્ટ રફીકભાઈ શેખ.
હે,
સુનિલ સાહેબ ને રોશનીબેન ને વાંહી ખાલી કરાવે છે.
સુનિલ સાહેબ ને રોશની રોશનીબેન.
સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરા, પરંતુ આજે અમે વડોદરા શહેર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબનું ધ્યાન દોરવાનો એક અમારો નાનકડો પ્રયાસ છે. વોર્ડ નંબર સાતમાં આવેલ જે બહુચરાજી સ્મશાન પાસે આજે તમે જોશો કે લોકો કચરો ફેંકી જાય છે, પરંતુ જે કચરો ઉપાડવામાં પણ આવે છે. ત્યારે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાતના અધિકારીઓ અને કર્મચારીઓના સૂચનથી કેટલાક કોન્ટ્રાક્ટરના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તે ટ્રેક્ટરથી સાથે સાથે ડમ્પરથી અહીંયા ગાડી કચરો ઠાલવી રહ્યા છે અને ત્યારબાદ ફરીથી અધિકારીઓના સૂચન બાદ આ જ જગ્યા ઉપરથી કચરો ડમ્પર દ્વારા જે તે લેન્ડફિલ સાઇટ પર લઈ જવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરના નાગરિકોના વેરાના ટેક્સના વેરાના રૂપિયા આ ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે. એટલે વડોદરા શહેર આજે સુરત, અમદાવાદ, રાજકોટ અને તમામ શહેરોથી આજે વડોદરાના સ્વચ્છતા પાછળ પાછળના ક્રમાંકે આવી રહ્યું છે. એનું મુખ્ય કારણ એક જ છે કે આવા અધિકારીઓ કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટે આ એક મસ્ત મોટું ષડયંત્ર કરી રહ્યા છે. ત્યારે હું આપણા ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આવા વોર્ડ નંબર સાતના જે પણ અધિકારીઓ છે તેઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને તેઓની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ, કારણ કે વડોદરા શહેરના એક સામાન્ય વ્યક્તિ જો કચરાની લારીની આજુબાજુની અંદર થોડી ગંદકી કરતા હોય ત્યારે પાંચસોથી હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવતો હોય છે અને દંડની પાવતી આપવામાં આવતી હોય છે. ત્યારે વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેનશ્રીને હાથ જોડીને એક અમારી અપીલ છે કે વડોદરા શહેરમાં એક દાખલો બેસે અને એક ઉત્તમ ઉદાહરણ સાબિત થાય, કારણ કે આ રીતનું કૃત્ય બીજી વાર ન કરે તે માટે વહેલામાં વહેલી તકે આવા તમામ અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।